Patan જિલ્લાના Harij તાલુકામાં સામાન્ય વરસાદમાં જ પાલિકાની પોલ ખુલી ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસતા જ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જો કે સ્કૂલે જતા બાળકો પણ આ ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેક રજૂઆતો થવા છતાં સત્તા અને પાલિકાની આંખ આડા કાન કરતા મહિલાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. Harij નગરપાલિકા સામે શહેરના લોકોમાં રોષ જોવા મળ્યો છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ શહેરમાં બૂમરાડ ઉઠવા પામી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને લઈને એક દિવસ વિરામ બાદ ફરી વરસાદે પોતાનું આગમન કર્યું હતું, જેમાં સામાન્ય વરસાદ થતાં જ અનેક વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાતા જોવા મળી રહ્યા છે.
માળીવાસ પોલીસ ક્વાર્ટરની પાછળનો વિસ્તાર છે અમારો, અને આ છેલ્લા જ્યારથી રોડ બન્યો ને ત્યારથી આ સમસ્યા છે. જ્યારે વરસાદ આવે કે કંઈક ગટર ઉભરાય ત્યાં અહીંયા આવા તળાવ જેવું પાણી ભરાઈ જાય છે ચાલુ વરસાદે, અને અંદર સાપ ને બધું કોણ ખજૂરા ને બધું તણે તણે આવે છે અને બધું સીધું અમારા ઘરમાં આવે છે.
ચાલુ વરસાદે ખોલીને જાય પણ હમી કરવા આવતા નથી. અને ચાલુ વરસાદે
અને ચાલુ વરસાદમાં હે નગરપાલિકામાં તો અમે કેટલી વાર રજૂઆત કરી, કેટલી વાર આવી રીતે વિડીયો ઉતારીને પેપરમાં આપ્યા ને બધે આપ્યા, પણ આનો કોઈ નિવેડો નથી આવતો.
નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી? નગરપાલિકામાં?
આનો સમસ્યા નહીં આવે, નહીં પેલું થાય તો અમે અહીંથી ગમે એવું કરવું પડશે ને તો કરીશું. ભૂખ હડતાલ ઉપર ઉતરવું પડે ને તો ઉતરી જઈશું, અને જે પરિણામ લાવવું પડે તો અમે લાવી દઈશું આના માટે.
સર, માળીવાસનો એરિયા હા ને આ પાણી અહીંયા ભરાય, ગટરો ઉભરાય, અહીંયા પૂજાપાઠ કરવાનું એ છે પીપળો, ત્યાં પાણી ભરાય, કોઈ પૂજાપાઠ કરી શકતું નથી. બારે માસ મેલેરિયાના, ડેન્ગ્યુના, ચિકનગુનિયાના એવા કેસો નીકળવાની સંભાવના છે. અને અહીંયાથી રસ્તો બધો પોલીસ લાઇનમાંથી પાણી બધું આવે અને ભરાય. બાજુમાં સ્કૂલ છે, છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે. અને આ આ રસ્તો સોમનાથ બાજુ, બોરિંગ ચાલીને બજાર બાજુ બધે આવું પાણી ભરેલું હોય છે.
બજાર બાજુ.
બારે માસ હોય આવું. જ્યારે વરસાદ પડે કે ગટરનું કે કનેક્શન તૂટે કે પાણી ઉભરાય, બારે માસ હોય, ગટરો પેક હોય, કોઈ આવતું નહીં.
અને ગટરો
તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં અઠવાડિયા પહેલાં રજૂઆત કરી હતી, પણ હજુ કોઈ જોવાય આવ્યું નહીં.
ગટરો હમી કરાવતા નહીં.
ત્યારે નગરપાલિકામાં અનેકો વાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી, જેના કારણે રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.